Hello students, તો અગેઇન તમારા બધાનું હાર્દિક સ્વાગત છે તમારી બ્યુટીફુલ ચેનલ DeltaEhubની અંદર, કે જ્યાં આજે આપણે ચર્ચા કરશું ધોરણ બાર ચેપ્ટર નંબર બે નો ખૂબ જ ખૂબ જ ખૂબ જ અગત્યનો ટોપિક. અને એ ટોપિક છે તમારી પાસે કયો છે? તો કે તમારી સામે છે સમસ્થિતિમાન પૃષ્ઠ. ખાસ કરીને આજે અહીંયા બે વસ્તુની ચર્ચા થવાની છે, સમસ્થિતિમાન પૃષ્ઠ અને વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો સંબંધ. સમસ્થિતિમાન પૃષ્ઠ એટલા માટે અગત્યનો ટોપિક થઈ જાય છે કારણ કે મારે વિદ્યુત સ્થિતિમાન વી અને વિદ્યુત ક્ષેત્ર ઈ વચ્ચેના સંબંધ ડિરાઈવ કરવા માટે મારે સમસ્થિતિમાન પૃષ્ઠનો જ ઉપયોગ કરવાનો છે. અને સાથે સાથે આવા સમસ્થિતિમાન પૃષ્ઠને લગતા થોડા ઘણા અગત્યના મુદ્દાઓ આપણે ચર્ચા કરવાના છીએ. તો કોઈ પણ પ્રકારનો ટાઈમ વેસ્ટ ન કરતા let's see કે સમસ્થિતિમાન પૃષ્ઠ સૌથી પહેલા કોને કહેવાય, બરાબર? તો તમારી સામે સમસ્થિતિમાન પૃષ્ઠની એક વ્યાખ્યા છે કે જે પૃષ્ઠ પરના બધા જ બિંદુએ, એ કોઈ એક કાલ્પનિક પૃષ્ઠ છે કે જેના દરેકે દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન કેવું હોય? તો કે સમાન હોય, સમાન વિદ્યુત સ્થિતિમાન હોય તો તેને સમસ્થિતિમાન પૃષ્ઠ તરીકે ઓળખવામાં આવે છે. તમે કહેશો કે સર એવું કેવું પૃષ્ઠ હોય કે જ્યાં બધા જ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન સમાન હોય? ભાઈ એક વસ્તુ સમજી લે કે વિદ્યુત સ્થિતિમાનની જે વ્યાખ્યા પરથી જ્યારે બિંદુવત વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર ડિરાઈવ કર્યું હતું, કયું ડિરાઈવ હતું? તો કે સર એ અમને યાદ છે, એ ઇક્વેશન હતું કે Q by R is equal to તમે વિદ્યુત સ્થિતિમાન વી લખતા. તમે સિમ્પલ એક વસ્તુનો જવાબ આપી દો કે જ્યારે હું વિદ્યુત ભારને સમાન કરી દઉં, કોઈ એક વિદ્યુત ભારને અચળ કરી દઉં અને આર અંતર સમાન લઈ લઉં અને એવો એક ગોળો જે છે આર ત્રિજ્યાનું કોઈ એક પૃષ્ઠ અથવા તો એક ગોળોની જો હું કલ્પના કરું તો ના તો ત્યાંથી અંતર બદલાય છે, એટલે કે વિદ્યુત ભારથી ના તો અંતર બદલાય છે, અને એ વિદ્યુત ભારને તો આપણે બાય ડિફોલ્ટ અચળ કહી દીધો હતો. તો આવા જેટલા ગોળાઓને હું કલ્પી શકું ને એ બધા જ ગોળાઓ જે છે એ મારી પાસે થઈ જશે સમસ્થિતિમાન પૃષ્ઠ. ભાઈ કોન્સેપ્ટ એકદમ સરળ છે. એવું પૃષ્ઠ કે જેના દરેકે દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન કેવું હોય? સમાન હોય, અર્થાત વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો હોય? શૂન્ય હોય. ફરીવાર, શૂન્ય શું હોય? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. સમાન શું હોય? વિદ્યુત સ્થિતિમાન, બરાબર? તો એવા પૃષ્ઠને સમસ્થિતિમાન પૃષ્ઠ કહેવાય. દાખલા તરીકે મારી પાસે જ્યારે અહીંયા કોઈ એક બિંદુવત વિદ્યુત ભાર છે, તમે જોઈ લો કે દરેકે દરેક આર ત્રિજ્યા અંતરો બદલાઈ જાય છે, પણ એ આર ત્રિજ્યાના અંતરોથી બનતો જે આ ગોળો છે, બરાબર છે, તમને ટુ ડીમાં દેખાતો હશે પણ આને કલ્પનાવાનો છે થ્રી ડીનો ગોળો, બરાબર છે. થ્રી ડીમાં જ્યારે તમે એને આખો ગોળો તરીકે ગોળા તરીકે કલ્પો છો, બરાબર છે, તો સિમ્પલ વસ્તુ છે કે એ આખે આખો ગોળો સમસ્થિતિમાન પૃષ્ઠ બની જશે.
તો આ થઈ ગઈ વાત એક બિંદુવત ધન અથવા બિંદુવત ઋણ વિદ્યુત ભાર માટેની. તમને એક્ઝામની અંદર એવું પણ પૂછવામાં આવે છે કે સમસ્થિતિમાન પૃષ્ઠ એટલે શું, વ્યાખ્યા લખો અને બિંદુવત વિદ્યુત ભાર, ડાયપોલ, બે ધન, બે ઋણ અથવા તો સમાન વિદ્યુત ક્ષેત્ર માટે સમસ્થિતિમાન પૃષ્ઠો દોરો. તો આ રીતે તમારે પૃષ્ઠ દોરવાના છે. બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, પૂછાય છે તો બિલકુલ ગભરાવાની જરૂર નથી. બે માર્ક તમારા ક્યાંય ગયા નથી. ચલો ડન છે. તો આ થઈ ગયું બિંદુવત ધન અને ઋણ વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાનના પૃષ્ઠો. હવે આપણે જે જોવા જઈ રહ્યા છીએ એ એક ધન અને એક ઋણ વિદ્યુત ભારના વિદ્યુત સ્થિતિમાનના પૃષ્ઠો તમારે આ રીતે દોરવાના છે. નજીકના ભાગમાં વિદ્યુત સ્થિતિમાનના પૃષ્ઠો જે છે એ એકદમ નજીક આવશે. મતલબ તમારી પાસે સિમ્પલ ફોર્મની અંદર સમજી લો કે આ જે પૃષ્ઠો છે એ ક્યારે એકબીજાને ઓવરલેપ નહીં કરે, એકબીજાને છેદશે નહીં. ચલો ડન, ઓવરલેપ જ કરશે, સોરી, એકબીજાને ક્યારેય છેદશે નહીં, બરાબર, એકબીજાની ઉપર આવી જશે. ચલો ડન. તો આ એક ધન અને એક ઋણ, એટલે કે આ થઈ ગયું ડાયપોલનું વિદ્યુત સ્થિતિમાન, બરાબર. આ તમારી પાસે જે છે એ ડાયપોલના સમસ્થિતિમાન પૃષ્ઠો થઈ ગયા. ડાયપોલનું વિદ્યુત સ્થિતિમાન નહીં, ડાયપોલના સમસ્થિતિમાન પૃષ્ઠો થઈ ગયા. ચલો ક્લિયર છે આટલી વસ્તુ? આટલી વસ્તુ ખબર પડે છે. અને ત્યારબાદ બે ધન અને જો બંને ઋણ કીધા હોય તો પણ આ જ રીતે સમસ્થિતિમાન પૃષ્ઠો દોરવાના છે. ચલો ક્લિયર છે આટલી વસ્તુ? તો તમારી પાસે ધન અને ખાલી એકમ ધન અને એકમ ઋણ, એટલે કે plus or minus, plus or minus Q વિદ્યુત ભાર, બિંદુવત વિદ્યુત ભાર. આ ડાયપોલ થઈ ગયો. આ બે ધન અથવા બે સમાન મૂલ્યના, બે સમાન મૂલ્યના અને સમાન જે સાઇન છે એ ધરાવતા વિદ્યુત ભારોના સમસ્થિતિમાન પૃષ્ઠો તમારી સામે છે. અને last but not the least એ છે તમારી પાસે સમાન વિદ્યુત ક્ષેત્ર, સમાન વિદ્યુત ક્ષેત્રના સમસ્થિતિમાન પૃષ્ઠ કંઈક આ રીતે દોરાય. ચલો ડન છે, ક્લિયર છે આટલી વસ્તુ? જે એરોઝથી દર્શાવેલા છે એ તમારી પાસે સમાન વિદ્યુત ક્ષેત્ર છે અને જે ઊભી ઊભા તમને જે સ્ક્વેર દેખાઈ રહ્યા છે, બરાબર, એ તમારા સમસ્થિતિમાન પૃષ્ઠો છે. તો ચાર પ્રકારના સમસ્થિતિમાન પૃષ્ઠ જે તમારા સિલેબસની અંદર હતા, બિંદુવત ધન અને ઋણ વિદ્યુત ભાર, પછીનો આવે છે તમારો ડાયપોલ, ત્યારબાદ સમાન મૂલ્યના ધન અથવા તો ઋણ વિદ્યુત ભાર, મેં અહીંયા તમને ધન કરીને દર્શાવ્યા છે, ઋણ ઇટસેલ્ફ આવા જ રીતે દોરવાના છે, અને લાસ્ટ છે એ સમાન વિદ્યુત ક્ષેત્રના સમસ્થિતિમાન પૃષ્ઠો. તો આ રીતે તો આ રીતે સમસ્થિતિમાન પૃષ્ઠ માટે આનાથી વધારે ક્યાંય ભણવાની જરૂર નથી. એક જ વસ્તુ યાદ રાખો કે સમસ્થિતિમાન પૃષ્ઠ ઉપર વિદ્યુત સ્થિતિમાન કેવું છે? અચળ છે. વિદ્યુત સ્થિતિમાન કેવું છે? ખાસ યાદ રાખો કે અહીંયા સમસ્થિતિમાન પૃષ્ઠ માટે વિદ્યુત સ્થિતિમાન દરેકે દરેક બિંદુએ સરખું એટલે કે કેવું છે? અચળ છે. પરંતુ ડેલ્ટા વી એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો થઈ જાય છે? તો કે ઝીરો થઈ જાય છે. ચલો આટલી વસ્તુ સમજાવવી જોઈએ, આટલી વસ્તુ ખબર પડવી જ જોઈએ. ચલો ક્લિયર છે આટલી વસ્તુ, બરાબર?
આટલી વસ્તુ ખબર પડી ગયા પછી આપણે જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એના ઉપર જવા જઈ રહ્યા છીએ, બરાબર? અને એ ટોપિક છે તમારી પાસે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ.
આ વિદ્યુત ક્ષેત્ર તમે ભણ્યા ચેપ્ટર નંબર એકની અંદર અને વિદ્યુત સ્થિતિમાન તમે ભણ્યા ચેપ્ટર નંબર બે ની અંદર. તો આ તમારા ચેપ્ટર નંબર એકનો ટોપિક છે અને આ જે તમારો જે છે એ ચેપ્ટર નંબર બે નો ટોપિક છે. ચેપ્ટર નંબર એક અને બે ના ટોપિકમાં બંને વચ્ચે શું સંબંધ છે એ સંબંધ મારે જોવાનો છે. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? અને આ સંબંધ જોવા માટે જે આપણે બેઝિક કોન્સેપ્ટનો ઉપયોગ કરવાના છીએ અને એ છે આપણું સમસ્થિતિમાન પૃષ્ઠ. ચલો ડન. આટલી વસ્તુ ક્લિયર કટ સમજાય છે? આટલી વસ્તુ ખબર પડે છે? જો આટલી વસ્તુ તમારા ક્લિયર કટ સમજાઈ ગયા પછી સિમ્પલ વસ્તુ છે, તમારે જે છે એ જોવાનું છે કે સમસ્થિતિમાન પૃષ્ઠો, બરાબર? સમસ્થિતિમાન પૃષ્ઠ તમારી સામે રજૂ કરવા જઈ રહ્યો છું. Here you are. Okay, મારી પાસે કોઈ એક સમસ્થિતિમાન પૃષ્ઠ એ છે અને મારી પાસે કોઈક બીજું સમસ્થિતિમાન પૃષ્ઠ જે છે એ બી છે. ઉપરની બાજુનું સમસ્થિતિમાન પૃષ્ઠ બી છે. ચલો ડન, બરાબર છે. એ થી ચાલુ કરીને ડેલ્ટા એલ જેટલા અંતરે બીજું સમસ્થિતિમાન પૃષ્ઠ બી છે અને આ બી નું પણ વિદ્યુત ક્ષેત્ર ઉપર તરફની દિશામાં છે. તો ખાસ વસ્તુ સમજી લો કે અહીંયા સમસ્થિતિમાન પૃષ્ઠ એ અને બી બંનેનું જે વિદ્યુત ક્ષેત્ર છે એ ઉપર તરફની દિશામાં છે. અહીંયા એ નું વિદ્યુત સ્થિતિમાન જે છે એ વી જેટલું ધારી લીધેલું છે અને બી નું વિદ્યુત સ્થિતિમાન છે એ વી પ્લસ ડેલ્ટા વી જેટલું આપણે ધારેલું છે. ચલો ક્લિયર? આટલી વસ્તુ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? બરાબર. તો અહીંયા સમસ્થિતિમાન બંને પૃષ્ઠોના વિદ્યુત સ્થિતિમાન પહેલા વ્યવસ્થિત જોઈ લો. એ નું વિદ્યુત સ્થિતિમાન વી, બી નું વિદ્યુત સ્થિતિમાન વી પ્લસ ડેલ્ટા વી જેટલું છે. ચલો ક્લિયર કટ, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. હવે મને એક વાતનો સિમ્પલ જવાબ આપી દો કે જો મારે અહીંયા એકમ ધન વિદ્યુત ભારને કોને લઈ જવો છે? મારે ખાસ વસ્તુ સમજી લેજો, મારે અહીંયા એકમ ધન વિદ્યુત ભારને બી વિદ્યુત સ્થિતિમાન બી ના સમસ્થિતિમાન પૃષ્ઠથી એ ના સમસ્થિતિમાન પૃષ્ઠ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય કરવું પડતું કાર્ય જો મારે વ્યાખ્યાયિત કરવું હોય તો એ કાર્યનું વ્યાખ્યાયિત કરીશ ડબલ્યુ બરાબર ડેલ્ટા વી ઇન્ટુ ક્યુ. ક્યાંથી આવ્યું? તો કે વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા પરથી આવ્યું. ક્યાંથી આવ્યું? વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા પરથી, બરાબર. જ્યાં વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યાથી V is equal to W by Q. હવે સિમ્પલ લોજિક તમે મને વિચારીને કહો કે અહીંયા આપણે સ્થાનાંતર જે છે એ સૂક્ષ્મ સ્થાનાંતર કરાવીએ છીએ, તો સ્થાનાંતરના પ્રમાણમાં જો મારે જે કાર્ય કરવું પડશે એ કાર્ય પણ કેવું કરવું પડશે? અતિ સૂક્ષ્મ કરવું પડશે. તો એ કાર્યને વ્યાખ્યાયિત કરું D W is equal to delta V, એટલે તમે સમસ્થિતિમાન પૃષ્ઠ બી પરથી સમસ્થિતિમાન પૃષ્ઠ એ સુધી એકમ ધન વિદ્યુત ભારને લઈને આવો છો, તો એના માટે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અંતિમ માઇનસ પ્રારંભિક, એટલે વી ઓફ એ માઇનસ મારે કરવું જોઈએ વી ઓફ બી. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી ગઈ. અને કોને લઈને આવો છો? તો કે એકમ ધન વિદ્યુત ભારને. તો ગુણાકારની અંદર મારે અહીંયા માત્ર ને માત્ર શું કરવું પડશે? તો કે એકમ ધન વિદ્યુત ભાર લખવો પડશે, જે મારે પછી લખવાની જરૂર રહેશે નહીં. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી ગઈ, આટલી વસ્તુ સમજાણી. તો અહીંયા કરવું પડતું સૂક્ષ્મ કાર્યને હું વ્યાખ્યાયિત કરું તો D W is equal to વિદ્યુત સ્થિતિમાન એ, એ પરનું વિદ્યુત સ્થિતિમાન કેટલું હતું? તો કે સર વી જેટલું, માઇનસ બી પરનું વિદ્યુત સ્થિતિમાન કેટલું હતું? તો કે વી પ્લસ ડેલ વી જેટલું. તો અહીંયા હું લખી શકીશ વી પ્લસ ડેલ્ટા વી જેટલું. ચલો ડન, પ્લસ વન લખવાની તો આપણે કંઈ જરૂર છે નહીં. તો સિમ્પલ વસ્તુ વિચારી લો કે અહીંયા V minus V minus delta V, V થી વી કેન્સલ આઉટ થઈ જાય તો મારી પાસે ડેલ્ટા ડબલ્યુ બરાબર ઇક્વેશન આવ્યું માઇનસ ઓફ ડેલ વી. આને કહી દઈશું ઇક્વેશન નંબર એક. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી ખરી, બરાબર? એકદમ ઇઝી છે, સરળ છે, આમાં કશું જ બીજું કોઈ રોકેટ સાયન્સ નથી. માત્ર ને માત્ર વિદ્યુત સ્થિતિમાન બી પરથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત સ્થિતિમાન એ સુધી લાવવા માટે કરવું પડતું કાર્યને આપણે વ્યાખ્યાયિત કર્યું, બરાબર છે? હવે આ કાર્ય બરાબર શું લખી શકાય? કાર્ય બરાબર હું શું લખી શકું? તો કે સર એ તો બહુ સિમ્પલ છે, તમે અમને અગિયારમા ધોરણમાં ભણાવ્યું હતું કે સર કાર્ય બરાબર તમે બળ ગુણ્યા સ્થાનાંતર લખી શકો. હા, તમે સો ટકા સાચા. તો ચલો આપણે એના પરથી જ ચાલુ કરીએ. હા, તો આપણે એના પરથી જ કાર્ય શરૂ કરીએ. તો આના માટે હું અહીંયા લખીશ કાર્ય બરાબર, હું અહીંયા લખીશ બળ, બળ ગુણ્યા સ્થાનાંતર. ચલો ડન. હા સર, સાચી વાત છે, બળ ગુણ્યા સ્થાનાંતર. હવે બળ બળ માટે હું શું વ્યાખ્યાયિત કરીશ? તો કે બળ માટે હું વ્યાખ્યાયિત કરીશ F is equal to Q into E. હે સર, ક્યુ ઇન્ટુ ઈ? હા ભાઈ, એકમ ધન વિદ્યુત ભારને જ્યારે હું વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લઈને આવું છું, બરાબર છે, તો મારે કાર્ય એટલે કે એના પર લાગતું બળ F is equal to Q E. પણ સર તમે એકમ ધન વિદ્યુત ભારને તમે પોતે લઈને આવો છો, જ્યારે તમે એવું શીખવાડ્યું હતું કે એફ બરાબર ક્યુ ઈ એ તો વિદ્યુત ક્ષેત્ર દ્વારા જે તે વિદ્યુત ભાર પર લગાડવામાં આવતું બળ છે. તો સર તમારા દ્વારા લગાડવામાં આવતું બળનું મૂલ્ય એ વિદ્યુત ક્ષેત્ર દ્વારા લગાડવામાં આવતા બળના મૂલ્યને સમાન કેવી રીતે? ના ખબર પડી, ના ખબર પડી. ફરી વાત, મેં શું કીધું? તો કે હું આ એકમ ધન વિદ્યુત ભારને આ જે વિદ્યુત ક્ષેત્ર જે છે ઉપરની તરફ એની વિરુદ્ધ દિશામાં બી થી એ સુધી લઈને હું પોતે લઈને આવું છું. અને સર તમે અહીંયા કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતરમાં બળ બરાબર F is equal to Q E લખવાનું કહો છો, તો ક્યુ ઈ એ બળ જે છે એ તો વિદ્યુત ક્ષેત્ર દ્વારા જે તે વિદ્યુત ભાર પર લગાડવામાં આવતું બળ છે. અહીંયા તો તમારા દ્વારા લગાડવામાં આવતું બળ લખવું જોઈએ. તો ભાઈ, એક વસ્તુ સમજી લે કે જ્યારે હું આ એકમ ધન વિદ્યુત ભારને બી થી એ સુધી કે જે આ ડીએલ જેટલું સ્થાનાંતર કરાવવા માટે ડીએલ જેટલું સ્થાનાંતર કરાવું છું, ત્યારે ખાસ વસ્તુ સમજી લે કે આ સ્થાનાંતર દ્વારા આ સ્થાનાંતર જ્યારે થાય છે ત્યારે એ સ્થાનાંતરમાં જે બળ લગાડું છું એ બળમાં વિદ્યુત ભાર પ્રવેગ રહિત પ્રવેગ રહિત ગતિ કરે છે. કેવી ગતિ કરે છે? પ્રવેગ રહિત ગતિ કરે છે. આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પ્રવેગ રહિત ગતિ કરે છે અને પ્રવેગ રહિત ગતિ કરવા માટે જે વિદ્યુત ક્ષેત્ર દ્વારા, ફરીવાર બોલું છું, સમજી લેજે, વિદ્યુત ક્ષેત્ર દ્વારા વિદ્યુત ભાર પર જે F is equal to Q E જેટલું બળ લગાડવામાં આવે છે એટલું જ બળ મારે વિરુદ્ધ દિશામાં લગાડવું જોઈએ. બંને બળોના મૂલ્ય સમાન, પરિણામી બળ શૂન્ય લાગે, પ્રવેગ રહિત ગતિ થાય. ચલો ડન. અને એટલા માટે, અને સર આ વાત સાચી, ચલો પ્રવેગ રહિત ગતિ થાય, પણ તમારે અહીંયા તમે જે કાર્ય લખો છો એ કાર્ય તમારા દ્વારા લખવામાં આવતું જે કાર્ય છે એ કાર્ય D W D W is equal to Q E into D L આવું આવું જ લખી શકો. તો આ કાર્ય તમારે ઋણ ના લખવું જોઈએ, કારણ કે તમે તો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લઈને આવ્યા. તમે સાચા, પણ અહીંયા અત્યારે માત્ર ને માત્ર કાર્યના મૂલ્ય વિશે ચર્ચા કરીએ છીએ, એટલા માટે આપણે અહીંયા સીધે સીધું F is equal to Q E into D L લખશું. ચલો ક્લિયર છે? અને ક્યુ વિદ્યુત ભાર તરીકે તો એકમ ધન વિદ્યુત ભાર હતો, તો મારી પાસે simple D W is equal to, અથવા તો આપણે ડી ડબલ્યુ ના લખતા ડેલ એલ જ લખીએ કે જેથી કરીને તમને કન્ફ્યુઝ ના થાવ. ચલો ડન. આટલી વસ્તુ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? બરાબર. તો તમે અહીંયા સીધું સિમ્પલ શું લખશો? તો કે તમે અહીંયા લખશો જે અહીંયા લખ્યું હતું del del W D W, તો અહીંયા લખી શકાય, શું લખી શકાય? તો કે માત્ર મૂલ્યની ચર્ચા કરી છે, બરાબર, એટલા માટે અહીંયા એકમ ધન વિદ્યુત ભાર તરીકે લેતા ઈ ઇન્ટુ ડેલ એલ લખી શકાય. ચલો ડન. અહીંયા બધી જગ્યાએ ડી ના લખતા આપણે અહીંયા સીધું સિમ્પલ ડેલ એલ જ લખશું કે જેથી કરીને તમને કન્ફ્યુઝ ન થાય, કારણ કે ડેલ એલ જેટલું આપણે સ્થાનાંતર કર્યું છે. તો આ થઈ ગયું તમારું સમીકરણ નંબર બે. તમે સમીકરણ એક અને બે ને સીધા સિમ્પલ ફોર્મની અંદર માત્ર ને માત્ર સરખાવવાનું છે, બીજું કશું કરવાની નથી. તો સમીકરણ બે પરથી આ કિંમત જ્યારે તમે સામે મૂકી દો તો તમારી પાસે ફાઇનલી જે ઇક્વેશન આવશે, ફાઇનલી ઇક્વેશન આવશે, હું આ બંનેને સરખાવી દઉં, બરાબર. હું અહીંયા લખી શકું કે ઇક્વેશન એટલે કે સમીકરણ એક અને બે પરથી, ચલો શું લખી શકાય? તો કે E dot delta L, E dot delta L is equal to minus of del V. તો E is equal to, sorry, હા, E is equal to E is equal to equation આવી ગયું minus of del V by del L. ચલો, ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી ગઈ. અને આ જે છે આ જે છે એ તમને મળી ગયું વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ તમારી એક્ઝેક્ટ સામે છે, V is equal to del V by del L, બરાબર? હજી આને હું ઘણી સરળ રીતે હું તમને સમજાવીશ, પણ એ સમજાવતા પહેલા મારે તમને જે વસ્તુ સમજાવી છે એ સમજાવી છે કે આ delta V by delta V by delta L ને શું કહી શકાય? Delta V by delta L ને શું કહી શકાય? તો કે આને કહી શકાય સમ સ્થિતિમાન પૃષ્ઠને કારણે, સમસ્થિતિમાન પૃષ્ઠ પરથી આપણે મેળવ્યું છે, તો delta V by delta L ને કહેવાય વિદ્યુત સ્થિતિમાન પ્રચલન. વિદ્યુત વિદ્યુત સ્થિતિમાન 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 વિદ્યુત સ્થિતિમાન પ્રચલન પ્રચલન બોલો, ક્યાં ભણ્યા હતા? વિદ્યુત સ્થિતિમાન પ્રચલન ક્યાં ભણ્યા હતા? વિદ્યુત સ્થિતિમાન પ્રચલન મતલબ તમે પ્રચલન ભણેલા છો, તમે વેગ પ્રચલન ભણેલા છો ધોરણ અગિયારની અંદર કે લંબાઈની સાપેક્ષે વેગમાં થતો ફેરફાર. તમે તાપમાન પ્રચલન ભણ્યા છો કે તાપમાનની સાપેક્ષે, સોરી, લંબાઈની સાપેક્ષે તાપમાનમાં થતો ફેરફાર. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ? એવી જ રીતે તમે અહીંયા ભણો છો વિદ્યુત સ્થિતિમાન પ્રચલન, મતલબ લંબાઈની સાપેક્ષે વિદ્યુત સ્થિતિમાનમાં થતો ફેરફાર. નહીં ખબર પડી? નહીં ખબર પડી? આના પરથી તમે એક જ વસ્તુ સમજો કે E is equal to minus આવે છે, minus del V by del L આવે છે. એનો સીધો મતલબ છે વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધતા વિદ્યુત સ્થિતિમાન ઘટતું જાય છે. અગેન, આ આખા ટોપિકનું આ એક હાર્ટ પાર્ટ છે, બરાબર છે? તમારું એમ જેને કહેવાય ને કે એકદમ મેઇન ફોકસ વાળો મુદ્દો આ જ છે કે તમે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન પ્રચલન પરથી શું ડિરાઈવ કરો છો, શું તારવો છો? તો કે જેમ જેમ તમે જેમ જેમ તમે વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધતા જશો તેમ તેમ તમારું વિદ્યુત સ્થિતિમાન શું થશે? તો કે ઘટતું જશે. ચલો, ડન. આટલી વસ્તુ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? આ વસ્તુ ખૂબ જ અગત્યની છે, વ્યવસ્થિત સમજી લેજો, બાકી કશી વસ્તુ તમારે સમજવાની જરૂર રહેશે નહીં. એક જ વસ્તુ છે, E is equal to minus of del V by del L. લંબાઈની સાપેક્ષે વિદ્યુત સ્થિતિમાનમાં શું થતો જાય છે? ઘટાડો થતો જાય છે. ક્યારે? જ્યારે તમે વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધો છો ત્યારે. ચલો, ડન. આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. હવે સિમ્પલ લોજિક વિચારી લો કે મારે આ જ વસ્તુ, સર આ વસ્તુ તો બરાબર છે કે તમે ડિરાઈવ કરીને આપી, પણ અમને હજી યાદ રાખવાની કંઈક ટેકનિક આપો. તો યાદ રાખવાની ટેકનિક માટે સમજી લો, બરાબર, કે તમારી પાસે સિમ્પલ વસ્તુ છે, તમારી પાસે વિદ્યુત ક્ષેત્ર છે, તમારી પાસે વિદ્યુત સ્થિતિમાન છે અને ડેલ એલ, ડેલ એલ એટલે શું છે? તો કે અંતર છે. હવે લોજિકલી વાત વિચારો, લોજિકલી તમે વાત વિચારો તો તમે સિમ્પલ વિચારી લો કે આ જે ડેલ એલ છે એને તમે સિમ્પલ ડી અંતર ધારી લો કે જે તમે ધારી શકો, એના માટે કંઈ બહુ અઘરી વાત નથી. તમે ડી અંતર ધારી લો. જો ડી અંતર ધારો છો તો એના પરથી તમે શું લખી શકો? તો કે સર એના પરથી અમે લખી શકીએ કંઈક આવું, E is equal to E is equal to V by D. આ વસ્તુ લખી શકાય, લખી શકાય? હા, ના બોલી જા. V is equal to E, E is equal to V by D. અને V ને સૂત્રનો કર્તા બનાવી દે તો V is equal to E into D. આ તમારી યાદ રાખવાની ટેકનિક કહો તો યાદ રાખવાની ટેકનિક, અને બાકી આ રીતે સૂત્ર યાદ રહેતું હોય તો the best છે. જો તમારી સામે એક સ્પેલિંગ છે વેદ, વી ઈ ડી, વેદ, તો વેદ તો યાદ રહે ને ભાઈ. હા, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ શું? તો કે વેદ. બહુ સિમ્પલ વસ્તુ છે. આ જે સંબંધ છે એ સંબંધને સીધું સિમ્પલ ફોર્મમાં યાદ રાખી લો કે વેદ, વેદ મતલબ શું? તો કે વી ઈ ડી, બરાબર? તો V is equal to E into D. આ તમારો વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ છે ભાઈ. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી? તો ભાઈ બહુ સિમ્પલ વસ્તુ છે કે જ્યારે જ્યારે તમે વિદ્યુત ક્ષેત્ર, અહીંયા કાર્ય, બંને કાર્યોને માત્ર ને માત્ર સરખાવી દીધા. એક કાર્ય જે છે એ વ્યાખ્યા ઉપરથી કાર્યને વ્યાખ્યાયિત કર્યું અને બીજું જે છે એ સમસ્થિતિમાન પૃષ્ઠમાં કોઈ એક પૃષ્ઠ પરથી નીચેના બીજા પૃષ્ઠ સુધી વિદ્યુત ભારને, કયા વિદ્યુત ભારને? એકમ ધન વિદ્યુત ભારને લાવવા માટે કરવું પડતું કાર્યને તમે આ રીતે વ્યાખ્યાયિત કરીને એનું લઈને આવ્યા. બંનેને માત્ર સરખાવી દો તો E dot D L is equal to minus of del V, તો E is equal to you get that minus of del V by del L. અને આ જ જે છે એ વિદ્યુત સ્થિતિમાન પ્રચલન પરથી તમને વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ મળે છે. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ તમને ક્લિયર કટ સમજાવી જોઈએ. ચલો, ક્લિયર? આટલી વસ્તુ ખબર પડી ગઈ. અને બીજી મહત્વની વસ્તુ કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધતા વિદ્યુત સ્થિતિમાન હંમેશા શું થાય છે? તો કે ઘટતું જાય છે. ચલો, ક્લિયર? આટલી વસ્તુ ખબર પડી ગઈ. તો આ હતો તમારો વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો સંબંધ. બે નાની લાક્ષણિકતાઓ જોવાની છે અને એ નાની લાક્ષણિકતાઓ જોયા પછી આપણે આ ટોપિક પૂરો કરશું, બરાબર? તો એ લાક્ષણિકતાઓ તમારા માટે છે કંઈક આ રીતે. ચલો, ડન. તમારા માટે છે પહેલી લાક્ષણિકતા કે જે દિશામાં અંતર સાથે વિદ્યુત સ્થિતિમાનની અંદર સૌથી વધારે ઝડપી થતો હોય તે દિશામાં વિદ્યુત ક્ષેત્ર આવેલું હોય છે. સર, સાંભળવામાં બહુ સારું લાગ્યું પણ ખબર ના પડી. ફરીવાર, જે દિશામાં અંતર સાથે સ્થિતિમાનમાં ઘટાડો સૌથી ઝડપથી થતો હોય, વિદ્યુત સ્થિતિમાન જે દિશામાં સૌથી ઝડપથી ઘટતું હોય ને એ દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય. મેં તમને કંઈક અલગ રીતે ભણાવ્યું હતું. મેં તમને એવું ભણાવ્યું હતું કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધતા જાઓ ને એમ એમ વિદ્યુત સ્થિતિમાનમાં જે છે એ વિદ્યુત સ્થિતિમાનમાં ઘટાડો સૌથી ઝડપથી થાય છે, સૌથી વધારે થાય છે. આવું મેં તમને શીખવાડ્યું હતું. ચલો, ડન, ક્લિયર છે? હજી ના ખબર પડતી હોય તો હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવી દઉં કે મારી પાસે સિમ્પલ અહીંયા જે છે એ એક ધન વિદ્યુત ભાર છે. કયો વિદ્યુત ભાર છે? ધન વિદ્યુત ભાર છે. અને તમને બધાને ખબર છે કે ધન વિદ્યુત ભારની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એ ક્યાં હોય છે? તો કે વિદ્યુત ભારથી દૂર તરફ જતી દિશાની અંદર હોય છે. મતલબ કે અહીંયા ધન વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ભારથી દૂર તરફની દિશામાં જતું હોય છે. ચલો, ડન. હવે સિમ્પલ વસ્તુનો જવાબ આપી દો કે આ વિદ્યુત ક્ષેત્ર જે છે, બરાબર, આ વિદ્યુત ક્ષેત્રમાં હું અહીંયા બે બિંદુઓ લઉં છું. અહીંયા લઉં છું બિંદુ એ અને અહીંયા લઉં છું બિંદુ બી. તમારે મને જે છે એ વી ઓફ એ અને વી ઓફ બી આ બંનેની કમ્પેરિઝન કરીને આપવાની છે કે કોનું કયા બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન સૌથી મહત્તમ હશે અને કયા બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન ઓછું હશે. એક જ લોજિક, વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધો વિદ્યુત સ્થિતિમાન ઘટે, વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધો વિદ્યુત સ્થિતિમાન ઘટે. તો સિમ્પલ વસ્તુ છે કે એ થી બી તરફનું વિદ્યુત ક્ષેત્ર મને દેખાઈ રહ્યું છે, તો લોજિકલ જોવા જાઓ તો વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધો છો એમ એમ વિદ્યુત સ્થિતિમાન ઘટતું જાય, તો બટ ઓબ્વિયસ છે કે અહીંયા વી ઓફ બી પાસેનું વિદ્યુત સ્થિતિમાન વી ઓફ એ કરતા કેવું હશે? ઓછું હશે. ચલો ડન, ક્લિયર છે. આ જ વસ્તુ હું તમને ઋણ વિદ્યુત ભાર લઈને દર્શાવી દઉં તો તમારી પાસે સિમ્પલ છે, માઇનસ ક્યુ વિદ્યુત ભાર લઈ લઉં તો માઇનસ ક્યુ વિદ્યુત ભાર માટે આપણને ખબર છે કે એની વિદ્યુત ક્ષેત્ર જે છે એ ક્યાં હશે? તો કે એ વિદ્યુત ભારની તરફ આવતી દિશાની અંદર હશે, મતલબ કે અંદર તરફની દિશામાં હશે. અને જો હું આવું વ્યાખ્યાયિત કરું તો સિમ્પલ વસ્તુ મને સમજાવી દો કે મારી પાસે અહીંયા પણ બે બિંદુ છે, કોઈ એક બિંદુ અહીંયા છે એ અને બીજું બિંદુ અહીંયા છે બી, અને મારે સેમ કમ્પેરિઝન કરવાની છે વી ઓફ એ અને વી ઓફ બી માટે. તો બોલો વિદ્યુત વી ઓફ એ અને વી ઓફ બી માં કોનું મૂલ્ય વધારે હશે, એટલે કે કયા બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન વધારે હશે? તો કે સર તમે એવું શીખવાડ્યું કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધો વિદ્યુત સ્થિતિમાન ઘટે, વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધો વિદ્યુત સ્થિતિમાન ઘટે. બોલો વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં છે? બી થી એ તરફની દિશામાં, મતલબ તમે એ તરફ આગળ વધો છો તો ઓબ્વિયસ છે ને કે અહીંયા એ બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન કેવું હશે? તો કે એ બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન ઓછું હશે, બી બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન વધારે હશે. That's all. ચલો ક્લિયર છે, આટલી વસ્તુ ક્લિયર કટ સમજાય છે. તો આ હતો તમારો વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેના સંબંધમાં ખૂબ જ મહત્વની મહત્વનો મુદ્દો. ચલો ક્લિયર. અને બીજી લાક્ષણિકતા એક વખત આપણે જોઈ લઈએ. એ લાક્ષણિકતા કંઈક એવી છે કે કોઈ બિંદુએ આ વિદ્યુત ક્ષેત્રનું માન, મતલબ તમે અહીંયા ચર્ચા કરવા જઈ રહ્યા છો કોની? તો કે આપેલા વિદ્યુત ક્ષેત્રના માન વિશે, વિદ્યુત ક્ષેત્રના માન વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છો. તો એ વિદ્યુત ક્ષેત્રનું માન સમસ્થિતિમાન પૃષ્ઠને લંબ દિશામાં એકમ સ્થાનાંતર દીઠ સ્થિતિમાનના ફેરફાર જેટલું હોય છે. સર અગેઇન સાંભળવામાં ખૂબ જ સારું લાગ્યું, ખબર કશી ના પડી. ભાઈ કવિ માત્ર આમાં આટલું જ કહેવા માંગે છે કે તમે જે ઇક્વેશન ડિરાઈવ કર્યું ને કે E is equal to minus of del V by del L, તો જો તમારે અહીંયા વિદ્યુત ક્ષેત્રનું માન જોઈએ છે, ખાલી મૂલ્ય જોઈએ છે, તો તમારે અહીંયા માઇનસ નિશાનીને અવગણી નાખવાની, કારણ કે એ તો માત્ર ને માત્ર વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય ક્યાં વધતું જાય ઘટતું જાય છે એ સૂચવે છે. બાકી વિદ્યુત ક્ષેત્રનું માન જે છે, બરાબર, અહીંયા વિદ્યુત ક્ષેત્રનું જે માન જે છે એ માન તમને મળવાનું છે, તમને અહીંયા જે છે એ મળવાનું છે કેટલું? તો કે del V by del L જેટલું માન મળવાનું છે, બીજું કશું છે નહીં. ચલો ક્લિયર. તો આ જે માનનું મૂલ્ય છે એ કેટલું મળશે? તો કે સમસ્થિતિમાન પૃષ્ઠને એક તો લંબ દિશામાં હશે, જે આપણે જોયું બરાબર કે સમસ્થિતિમાન પૃષ્ઠ ઉપર વિદ્યુત ક્ષેત્ર હંમેશા કોઈ પણ જગ્યાએ દોરવામાં આવે તો હંમેશા પૃષ્ઠને ક્યાં હોય? તો કે લંબ રૂપે જ હોય. આ પણ તમારો હેશટેગ છે, યાદ કરી લેજો, બુકમાં લખી લેજો. અગેઇન હું બોલું છું, હેશટેગ કરીને લખો.
સમસ્થિતિમાન પૃષ્ઠ પરના કોઈ પણ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર પૃષ્ઠને લંબ રૂપે જ હોય છે. લખી લેજો. ચલો ડન. તો એનું મૂલ્ય જે છે કેટલું હશે? Del V by del L જેટલું હશે, બરાબર? લંબ દિશામાં હોય, એકમ સ્થાનાંતર દીઠ સ્થિતિમાનના ફેરફાર જેટલું હોય. તો એકમ સ્થાનાંતર દીઠ એટલે સ્થાનાંતર છેદમાં આવે અને વિદ્યુત સ્થિતિમાનના કોના જેટલું? તો કે માત્ર વિદ્યુત સ્થિતિમાન નહીં, વિદ્યુત સ્થિતિમાનના ફેરફારના માન જેટલું, એટલે કે ડેલ વી જેટલું હોય છે. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? તો ભાઈ આટલી જ વસ્તુ તમારે ભણવાની હતી. સમસ્થિતિમાન પૃષ્ઠ, સમસ્થિતિમાન પૃષ્ઠ પરથી વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ, આટલું જ સંબંધ છે. વેદ યાદ રાખો, E is equal to del V by del L યાદ રાખો. બીજું યાદ રાખી લો કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં આગળ વધો તો વિદ્યુત સ્થિતિમાન ઘટતું જાય. અને જે મેં તમને હેશટેગ લખાવ્યો કે સમસ્થિતિમાન પૃષ્ઠ પરના કોઈ પણ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ક્યાં હશે? તો કે એ પૃષ્ઠને લંબ રૂપે હશે. ચલો ક્લિયર કટ સમજાય છે? એ પૃષ્ઠને ક્યાં હશે? લંબ રૂપે હશે. ક્લિયરલી? તો આ તમારો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક એકદમ ઇઝી વેની અંદર અહીંયા પૂરો થઈ ગયો. ચલો done. Thank you so much guys, thank you so much. Next આવા જ અમેઝિંગ જે વિડીયો છે એને અથવા તો ટોપિક સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી ભણતા રહો, રિવિઝન કરતા રહો, નોટ્સ બનાવતા રહો અને તમારા ફ્રેન્ડ્સ સાથે આવા જ મજેદાર કોન્સેપ્ટને શેર કરતા રહો, એમને પણ શીખવાડતા રહો. Thank you so much guys, thank you so much.